અંકલેશ્વર નગરપાલિકાએ નેવ્યાસી હજારનો વેરો અને દુકાન ભાડું ન ભરનાર દુકાનદારની દુકાન સીલ કરી હતી. અંકલેશ્વર નગરપાલિકા કચેરી નીચેથી કડક વસૂલાત સાથે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. તો પાલિકાએ પ્રથમ દિવસે ઘરવેરો, વ્યવસાય વેરો, ભાડું મળી ત્રણ પોઈન્ટ છાસઠ લાખની વસૂલાત કરી હતી. આગામી દિવસોમાં વેરો નહીં ભરપાઈ કરનારના પાણી અને ડ્રેનેજ કનેક્શન કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તો અંકલેશ્વર નગરપાલિકા દ્વારા પાલિકાના હાઉસ ટેક્સ વિભાગ, વ્યવસાય વેરા તેમજ જમીન અને દુકાન ભાડાના બાકી પડતા નાણાં માટે નવ ટીમ બનાવી નવ વોર્ડમાં વસૂલાત શરૂ કરી છે. એક વિશેષ ટીમ બનાવી તમામ પ્રકારના બાકી વેરા માટે કડક કાર્યવાહી રૂપે સીલ પ્રક્રિયા શરૂ કરી હતી. તો બુધવારના રોજથી સીલ પ્રક્રિયાની શરૂઆત કરતા પાલિકા કચેરી નીચે આવેલ દુકાનો જેમનું ભાડું, વ્યવસાય વેરો, હાઉસ ટેક્સના બાકી વેરા માટે પહોંચતા એક દુકાનદાર પચાસ હજાર ભાડું તાત્કાલિક અસરથી ભરી દેતા સીલ પ્રક્રિયાથી બચ્યા હતા. ત્યારે અન્ય દુકાનમાં દુકાન ભાડું, દુકાન વેરો અને વ્યવસાય વેરો મળી કુલ નેવ્યાસી હજાર બસો બાકી પડતા રૂપિયા માટે પહોંચતા ભરાઈ ન કરતા સીલ મારવામાં આવ્યું છે. તો દિવસ દરમિયાન પાલિકા દ્વારા ઘર વેરો બે લાખ પચાસ હજાર, વ્યવસાય વેરો છાસઠ હજાર અને મિલકત ભાડું પચાસ હજાર બાસઠ રૂપિયા મળી કુલ ત્રણ લાખ છાસઠ હજારની વસૂલાત કરી હતી.
અંકલેશ્વર નગરપાલિકા દ્વારા આજ રોજ વેરા વસૂલાતની સઘન કામગીરી શરૂ કરવામાં આવેલી છે, જેમાં વોર્ડ વાઇઝ જે મોટા બાકીદારો છે એમની યાદી બનાવવામાં આવેલી છે. જે તે વોર્ડમાં પાછલી બાકી જેની પચીસ હજાર કરતાં વધારે છે એની સામે સીલિંગની અને પાણીના ડ્રેનેજ કાપવાની તેમજ ડ્રેનેજ જોડાણ કાપવાની પણ કાર્યવાહી કરવામાં આવી છે. આગામી સમયમાં એકત્રીસ માર્ચ સુધીમાં આ વેરા વસૂલાત માટે સઘન કામગીરી શરૂ રાખવામાં આવનાર છે અને જે મોટા બાકીદારો છે એમના પણ પાણીના કનેક્શન કાપી નાખવામાં આવશે અને છતાં જો જો ના ભરે તો પછી મિલકત ટાચમાં લઈ આગળની કાર્યવાહી નગરપાલિકા દ્વારા કરવામાં આવનાર.
અંકલેશ્વર પાલિકા દ્વારા નવ વોર્ડમાં પચીસ હજારથી વધુ જેમના પાલિકાના વેરા બાકી છે તેવી મિલકત ધારકો તેમજ વ્યવસાય ધારકો સામે કાર્યવાહી શરૂ કરાઈ છે. તેમના પાણી ડ્રેનેજ જોડાણ કાપવામાં આવશે તો મિલકત પણ સીલ કરી વસૂલાત કરવામાં આવશે અને આગામી એકત્રીસ માર્ચ સુધી આ કાર્યવાહી કડક કરવામાં આવશે.